વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે દાખલા નંબર 4ની અંદર આગળ વધીએ તો 4 દાખલા આપણે અગાઉના વિડીયોમાં જોયેલા છે, 4 દાખલા આ વિડીયોમાં જોઈએ. ટોટલ 15 દાખલા છે. તો મિત્રો, બધામાં પહેલા તફાવત ડી શોધવાનો છે અને ડી સમાન આવે તો કહેવાનું કે સમાંતર શ્રેણી છે, અને ડી સમાન ન આવે તો જવાબમાં લખવાનું કે ડી સમાંતર શ્રેણીમાં તફાવત અલગ અલગ છે માટે સમાંતર શ્રેણી નથી. તો આમાં પાંચમા દાખલામાં 3, 3 વત્તા વર્ગમૂળ 2, 3 વત્તા 2 વર્ગમૂળ 2, 3 વત્તા 3 વર્ગમૂળ 3 એ પ્રમાણે છે. તો આપણે એનો તફાવત જોઈએ તો એ ટુ ઓછા એ વન એટલે 3 વત્તા વર્ગમૂળ 3 ઓછા 3 એટલે ઓછા 3 વત્તા 3 ઉડી જાય એટલે વર્ગમૂળ 2. પછી એ થ્રી ઓછા એ ટુ એટલે 3 ઓછા 3 વત્તા વર્ગમૂળ 2, તો 3 વત્તા વર્ગમૂળ 2 વર્ગમૂળ 2 ઓછા 3 વત્તા વર્ગમૂળ 2 એટલે વર્ગમૂળ ઓછા 3 ને વત્તા 3 ઉડી જાય અને 2 વર્ગમૂળમાંથી ઓછા 1 વર્ગમૂળ જાય એટલે ખાલી વર્ગમૂળ રહે, બરાબર છે. એવી રીતે એ ફોર ઓછા એ થ્રી એટલે 3 વત્તા 3 વર્ગમૂળ 2 ઓછા 3 વત્તા 2 વર્ગમૂળ 2 એટલે વત્તા 3 ઓછા 3 ઉડી જાય અને 3 વર્ગમૂળ 2 માંથી 2 વર્ગમૂળ 2 જાય તો 1 વર્ગમૂળ 2 રહે. એટલે તફાવત છે એ વર્ગમૂળ 2 છે સમાન જ આવે છે માટે સમાંતર શ્રેણી છે. બધામાં વર્ગમૂળ 2 ઉમેરી દો તો પદ મળી જાય. 3 વત્તા છેલ્લા પદમાં 3 વત્તા વર્ગમૂળ 3માં વર્ગમૂળ 1 ઉમેરીએ 3 વત્તા 1 4 વર્ગમૂળ 3 થાય. પછી 4 વત્તા 4 વર્ગમૂળ 3માં 1 વર્ગમૂળ ઉમેરો એટલે 3 વત્તા 5 વર્ગમૂળ 3 થાય. પછી 3 વત્તા 5 વર્ગમૂળ 3માં 1 વર્ગમૂળ ઉમેરો એટલે 3 વત્તા 6 વર્ગમૂળ 3 થાય. આમ ત્રણેય પદ આપણને મળી જાય છે. છઠ્ઠો દાખલો છે 0.2, 0.22, 0.222, 0.2022 એમ એક એક બગડો ચડાવતા આવવાનું છે. તો એનો આપણે તફાવત ડી શોધીએ તો અસમાન આવે છે. કેવી રીતે આવે છે? તો 0 એ ટુ ઓછા એ વન એટલે 0.22 ઓછા 0.20 એટલે 0.02 વધે. હવે એ થ્રી ઓછા એ ટુ કરીએ તો 0.222 ઓછા 0.22 કરીએ તો 0.002 વધે. અને એ ફોર ઓછા એ થ્રી કરીએ તો 0.2222માંથી 0.222 ત્રણ વાર બાદ કરીએ તો 222302, એટલે આમ એક એક જીરો વધતો જાય છે. એટલે તફાવત ડી છે ને એ સરખો આવતો નથી. પહેલામાં એક જીરો, બીજામાં પોઈન્ટની આગળ બે જીરો, પછી પોઈન્ટ પછી ત્રણ જીરો છે. એટલે આ ડી સમાન નથી માટે આ શ્રેણી સમાંતર શ્રેણી નથી. એ ટુ વન ઓછા A one is not equal to A three ઓછા એ ટુ એટલે કે એ સમાન નથી માટે એના ત્રણ પદ શોધી શકાશે નહીં. દાખલા નંબર 4, સૌપ્રથમ આપણે ડી શોધીએ તો A2 ઓછા A1, ઓછા ચારમાંથી જીરો જાય તો ઓછા ચાર રે. પછી A3 ઓછા A2 તો ઓછા આઠમાંથી ઓછા ચાર જાય, કૌંસ છોડો એટલે વત્તા ચાર થઈ જાય, એટલે ઓછા ચાર ને વત્તા ઓછા આઠ ને વત્તા ચાર ઓછા ચાર થાય. પછી A4 ઓછા A3 તો ઓછા બારમાંથી ઓછા ઓછા આઠ જાય, ઓછે ઓછે કૌંસ છોડો એટલે વત્તા થઈ જાય, એટલે વત્તા આઠ થઈ જાય. ઓછા બારમાંથી વત્તા આઠ જાય એટલે ઓછા ચાર. એટલે આ ત્રણેયમાં ઓછા ચાર ડી સમાન આવે છે, માટે સમાંતર શ્રેણી છે. અને બધામાં તમે ઓછા ચાર ઉમેરતા હતા, ઓછા બાર ને ઓછા ચાર ઓછા 16, ઓછા 16 ને ઓછા ચાર ઓછા 20 અને ઓછા 20 ને ઓછા ચાર ઓછા 24, બરાબર છે. તો ત્રણેય પદ ઓછા 16 ઓછા 20 ને ઓછા 24 થાય. ઓછા એક દૂત્યાંશ ઓછા એક દૂત્યાંશ ઓછા એક દૂત્યાંશ ઓછા એક દૂત્યાંશ બધામાં પદ સમાન છે, માટે ડી સમાન આવશે જ. તો ડી સુધી A2 ઓછા A1 એક દૂત્યાંશ ઓછા ઓછા એક દૂત્યાંશ ઓછા, બધા ઓછા ઓછા છે પણ આ ઓછા વત્તા થઈ જશે, એટલે એક ઓછા અને એક વત્તા જીરો થાય. એવી રીતે બધામાં એક ઈનું જ આવશે, પદ કોઈ નથી. A3 ઓછા A2 કરો તો એક દૂત્યાંશ ઓછા અને એક વત્તા દૂત્યાંશ આવશે એટલે જીરો. અને A4 ઓછા એક તૃતીયાંશ કરો તો પણ એક દૂત્યાંશ ઓછા અને એક દૂત્યાંશ વત્તા આવશે એટલે જીરો, કારણ કે બધા પદ સમાન છે. તો બાકીના પદ ઈ જ આવશે, બધામાં જીરો આમાં જીરો નાખો એટલે ઈ જ પદ આવે, ઓછા એક દૂત્યાંશ ઓછા એક દૂત્યાંશ ઓછા એક દૂત્યાંશ, એટલે પછીના પદ પણ ઈ જ થશે, ઓછા એક દૂત્યાંશ ઓછા એક દૂત્યાંશ ઓછા એક દૂત્યાંશ, કારણ કે ડી જીરો છે, જીરો એટલે કાંઈ નહીં, એટલે એના પદ આવે. તો મિત્રો આ રીતે ચાર દાખલા થયા. નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા વધારાના દાખલા જોઈશું. જય સિયારામ, જય દ્વારિકાધીશ.